નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે chakradhari_mitra_mandal દ્વારા guru_nanak દેવની જન્મજયંતિ નિમિત્તે raktdan_campનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ના રસાલા કેમ્પ નવા ગુરુદ્વારા પાસે યોજવામાં આવેલ raktdan_campમાં ચક્રધારી મિત્ર મંડળના સભ્યો અને લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પના આયોજન અંગે કમલેશભાઈ દેવાણીએ માહિતી આપી હતી.
આજરોજ શ્રી guru_nanak સાહેબજીના 556માં જન્મોત્સવ નિમિત્તે chakradhari_mitra_mandal દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એક ભવ્ય blood_donation_camp Rasala camp ખાતે રાખેલ છે, જેમાં ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરે છે. અમે છેલ્લા 15 વર્ષથી બ્લડ ડોનેટનું આયોજન કરીએ છીએ ને 28 કે 29મું આ અમારું બ્લડ ડોનેશનનો કેમ્પ અહીંયા છે.
રક્તદાન કેમ્પના આયોજનને સફળ બનાવવા ચક્રધારી મિત્ર મંડળના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.